નમસ્કાર, સુરતથી એક મહત્વના સમાચાર. સુરતના માંગરોળની તરસાડી નગરપાલિકાની સફાઈ કામદારો ઉતર્યા હડતાલ પર. નિયમિત પગાર, ખાલી જગ્યાઓ ભરવામાં આવે અને કાયમી ભરતી, લઘુત્તમ વેતન મળે સહિતની માંગો સાથે ઉતર્યા હતા હડતાલ પર. થોડા મહિના અગાઉ પણ સફાઈ કામદારો સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના નેજા હેઠળ હડતાલ પર ઉતર્યા હતા. જોકે એ સમયે તમામ માંગોનું ટૂંક સમયમાં હલ થશે તેવી બાંહેધરી આપતા કામદારોએ હડતાલ સમેટી લીધી હતી. જોકે લાંબો સમય વીત્યા છતાં માંગ નહીં સ્વીકારાતા ફરી એકવાર હડતાલ પર ઉતર્યા હતા. રિપોર્ટર જગદીશ ભરવાડ, સુરત.
રોજ તરસાડી નગરપાલિકા સામે હડતાલ ઉપર તમામ કર્મચારીઓ ગયા છે. તરસાડી નગરપાલિકાની નીતિ એવી હતી કે આઉટસોર્સથી કર્મચારીઓને રાખીને ધારે ત્યારે છૂટા કરી શકે, આંદોલન ન કરી શકે, કોઈ અવાજ ન ઉઠાવી શકે અને લઘુત્તમ વેતન પૂરતું માંગી ન શકે. તો આવી આઉટની નીતિ, આઉટસોર્સિંગની નીતિ સામે સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતની પ્રદેશ સમિતિ અત્યારે અહીં ઉપસ્થિત છે અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ જે ચીફ ઓફિસરને પ્રમુખશ્રી લાવવા માંગે છે તેનો સતત અમે વિરોધ કરવી છે. આજથી જો કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાબૂદ કરવામાં નહીં આવે અને લઘુત્તમ વેતન મુજબ રાખવામાં નહીં આવે તો આજથી અમે હડતાલ પર જઈ રહ્યા છીએ તમામ કર્મચારીઓ, અને આજે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. જો જ્યાં સુધી અમારું જે માંગણી છે કે આઉટસોર્સ બંધ કરીને સીધી કાયમિકની ભરતી કરવી, લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવો અને એકથી દસની અંદર રેગ્યુલર પગાર ચૂકવવો, જો આવી બાબત બનવામાં નહીં આવે તો જે પણ કર્મચારીને કાંઈ પણ થશે નગરપાલિકાના ગ્રાઉન્ડમાં તો ચીફ ઓફિસર અને પ્રમુખ અને નગરપાલિકાની સંઘની જવાબદારી રહેશે. જય ભીમ.